ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. અનેક લોકોની જિંદગી અને તેમાં પણ ખાસ કરીને બાળકોની જિંદગી ચાંદીપુરા વાયરસમાં મોતને ભેટી રહી છે, ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ચાંદીપુરા વાયરસને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ચાંદીપુરા વાયરસ સામે લડવા માટે અલગ સ્પેશિયલ વોર્ડ બનાવવામાં આવી રહ્યો છે, તો સાથે ડોક્ટરોની ટીમ સ્ટાફ સાથે ચોવીસ કલાક કાર્યરત રાખવા પણ આદેશ કર્યા છે.
જી, આપ સૌ જાણો છો એ પ્રમાણે જે વાયરલ એન્સેફેલાઇટિસના કેસીસ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, એમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી સિવિલ હોસ્પિટલ ખાસ ખાતે આપણી પાસે વીસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં કાર્યરત છે. એની સાથે જો કોઈ આવા સંભવિત કેસીસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે, તો એના માટે બીજું દસ બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. સ- એટલે કે અમે બપોર સુધીમાં એને અ, કાર્યરત કરીને અ, કરી લઈશું. ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પેશન્ટ્સને અ, માટે જરૂરી વેન્ટિલેટર્સ, દવાઓ, હો- હોસ્પિટલ માટેનો અ, ડૉક્ટરનો staff, nursing staff, support staff, life saving medicines અને બીજી તમામ સુવિધાઓ અ, ઉપલબ્ધ હશે.
કેટલા ડૉક્ટરો એમાં કાર્યરત છે?
હાજી, અમારી એક emergency team twenty four by seven on duty રહે છે. એની સાથે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટનો ડેડિકેટ છથી સાત ડૉક્ટરોનો staff twenty four by seven intensive care યુનિટમાં હાજર રહે છે.
આ વાયરસ કેટલો ગંભીર અ, ગણાય છે?
અ, આ વાયરસની શરૂઆત સામાન્ય લક્ષણોથી થાય છે, જેમ કે બાળકને અ, ઝાડા ઉલટી થવા, તાવ આવવો, અને એ પછી જો બાળકને યોગ્ય સારવાર અને ટ્રીટમેન્ટ આપવામાં નથી આવતી, તો આ બાળક બહુ ઓછા સમયમાં બાળકને તાવ વધી જાય છે, ઝાડા ઉલટી વધી જાય છે, અને આ અ, વાયરસનો ચેપ મગજ સુધી પહોંચતા મગજ પર સોજો આવતા ખેંચ આવવાની શક્યતા અથવા તો બેભાન થઈ જવાની શક્યતા રહેલી હોય છે. સો આ વસ્તુને ધ્યાનમાં રાખીને બાળકને કોઈ પણ આવા સિમ્ટમ્સ દેખાય, એટલે કે લક્ષણો દેખાય, તો તરત જ નજીકના ડૉક્ટરનો સંપર્ક કરો, ડૉક્ટરની પાસે નિદાન કરાવીને યોગ્ય સારવાર કરો.